નમસ્કાર મિત્રો, રાજ્યમાં કડાકા ભડાકા સાથે ભારે વરસાદની મોટામાં મોટી આગાહી કરવામાં આવી છે. મોટામાં મોટી સિસ્ટમ અત્યારે સક્રિય થઈ છે. રાજ્યમાં કેટલાક વિસ્તારોમાં તેની મોટામાં મોટી અસર જોવા મળશે અને કડાકા ભડાકા સાથે ભારે મેઘખાંગા થશે, જળબંબાકાર જેવી સ્થિતિ જોવા મળશે. તેમજ વાવાઝોડાને લઈને પણ મોટી આગાહી કરી દીધી છે. તો સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોઈશું, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને ખેતીવાડી અને વરસાદની તાજી અપડેટ સૌથી પહેલાં તમને મળી શકે. તો જોઈએ મિત્રો અત્યારની અપડેટ, તો અત્યારે રાજ્યના આજુબાજુના વિસ્તારોમાં લો પ્રેશર સિસ્ટમો પણ સક્રિય થયા છે. તેની અસર ગુજરાત ઉપર જોવા મળે તેવી પણ શક્યતા રહેલી છે. ખાસ કરીને ગુજરાતની આજુબાજુના જે સિસ્ટમો છે તે પણ ધીમે ધીમે પ્રસરી રહ્યા છે અને ધીરે ધીરે ગુજરાત તરફ તે આગળ વધે અને ગુજરાતમાં મેઘો માંડે માંડણ તેવી પણ શક્યતા રહેલી છે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં અત્યારે જળમગ્ન વાતાવરણ જોવા મળી રહ્યું છે. વાદળછાયા વાતાવરણ સાથે સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. સૌ પ્રથમ મિત્રો આપણે કચ્છ જિલ્લાની વાત કરી લઈએ તો કચ્છ જિલ્લાના અત્યારે ખાસ કરીને ભુજ, નલિયા, નિરોણા તેમજ ભસાવ, મનફરા, સિરસાગઢ આ બધા વિસ્તારોમાં સારો એવો વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે. ઘૂર તેમજ નલિયાની આજુબાજુના વિસ્તારો, ભુજની આજુબાજુના વિસ્તારો, આમ કચ્છ જિલ્લામાં અત્યારે હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. માંડવી, મુન્દ્રા તેમજ ગાંધીધામ સુધીના તમામ કચ્છ જિલ્લાના વિસ્તારોમાં અત્યારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. વાત કરી લઈએ મિત્રો હવે સૌરાષ્ટ્રના વિસ્તારો વિશે, તો સૌરાષ્ટ્રના પણ કેટલાક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. દેવભૂમિ દ્વારકા, ખંભાળિયા, લાલપુર, કાલાવાડ, ભાટિયા, ઓખા, જામનગર આ બધા વિસ્તારોમાં અત્યારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. સાપર, વેરાવળ, જસદણ, ગોંડલ, કાલાવાડની આજુબાજુના વિસ્તારો, બાબરા તેમજ ગઢડા આ બધા વિસ્તારોમાં અત્યારે મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. અમરેલી, બગસરા, પાલીતાણા, સોનગઢ, ખંભાળિયા, ભાવનગરના વિસ્તારો, તળાજા, કંડલા, ધારી, વિસાવદર, બાબરા, લાઠી, જેતપુર આ તમામ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં અત્યારે હળવોથી મધ્યમ વરસાદ સાર્વત્રિક રીતે સારો એવો જોવા મળી રહ્યો છે.
વાત કરીએ મિત્રો દક્ષિણ ગુજરાતની, તો દક્ષિણ ગુજરાતમાં પણ અત્યારે વડોદરા તેમજ સુરત, ચોર્યાસી આ બધા વિસ્તારોમાં સારો એવો વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે. બીલીમોરા, વલસાડ, આહવા, બોકેટ, નવસારી, બારડોલીના આજુબાજુના વિસ્તારો, નવાપુર, આ બધા તમામ દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે, એમાં સારો એવો વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે. વાપી સુધીના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે. વાની, કપરાડા, સાપુતારા અને ભવનાથની અંબોશીની નીચેના વિસ્તારોમાં પણ સારો એવો વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે. વાત કરીએ મિત્રો મધ્ય ગુજરાત વિશે, તો મધ્ય ગુજરાતમાં અમદાવાદ, વિરમગામ, ગુડા, નડિયાદ, ડાકોર, ગોધરા, લુણાવાડા, દાહોદ આ બધા મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અત્યારે સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. કપડવંજન, બાલાસિનોર, બાયડ, ગાંધીનગર, કડી અને વિરમગામને અડીને આવેલા વિસ્તારોમાં પણ અત્યારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ઉત્તર ગુજરાતના વિસ્તારો વિશે જાણીએ તો ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં પણ રાધનપુર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, પાલનપુર, મહેસાણા, હિંમતનગર, સાલંબર, થરાદ, આબુ રોડ આ બધા વિસ્તારો ઉત્તર ગુજરાતના છે, એમાં પણ હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. તો કોઈ કોઈ વિસ્તારોમાં ભારે વરસાદ પણ અત્યારે ઉત્તર ગુજરાતમાં જોવા મળી રહ્યો છે. જોકે સિસ્ટમ છે તે ધીરે ધીરે આગળ વધશે અને ગુજરાત તરફ તેની આગળ તંપ રેખા બને તો ગુજરાતમાં પણ આ સિસ્ટમના પ્રકોપને લીધે સાર્વત્રિક વરસાદી માહોલમાં સમર્પણે વધારો જોવા મળી શકે છે. જોકે કચ્છ જિલ્લામાં પણ અત્યારે સારો એવો વરસાદી માહોલ છવાઈ ગયો છે. મધ્ય ગુજરાતમાં પણ સારો એવો વરસાદી માહોલ, ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પણ સારો એવો વરસાદી માહોલ છવાઈ ગયો છે. મિત્રો, હવે વાત કરી લઈએ આજે રાત્રિના સમયગાળા દરમિયાન કેવો વરસાદ જોવા મળશે. તો આજે રાત્રિના સમયગાળા દરમિયાન પણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી શકે છે. ખાસ કરીને રાત્રિના સમયગાળા દરમિયાન પણ સારો એવો ગુજરાતમાં વરસાદી માહોલ જોવા મળશે. આ સિસ્ટમ છે તે ધીરે ધીરે આગળ વધશે અને એના ભાગરૂપે ગુજરાતમાં તેની અસર જોવા મળશે, કારણ કે આ સિસ્ટમ ગુજરાતની નજીક પહોંચી જશે અને ગુજરાતમાં તેના સૌરાષ્ટ્રના, દક્ષિણ ગુજરાતના વિસ્તારો તેમજ કચ્છ જિલ્લો, મધ્ય ગુજરાતના વિસ્તારો, આ બધા વિસ્તારોમાં તેની અસર જોવા મળવાની શક્યતા રહેલી છે. કારણ કે આ જો આગળ વધતું જશે તો તેના ભાગરૂપે ગુજરાતમાં સાર્વત્રિક વરસાદી માહોલ જોવા મળશે.
વાત કરીએ મિત્રો રાત્રિના સમયગાળાની દરમિયાન કેવો વરસાદ જોવા મળી રહ્યો છે, તો પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ગોંડલ, જસદણ, ભાવનગર, અલંગ, મહુવા, બોટાદ આ બધા વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ જોવા મળશે મિત્રો. વાત કરીએ અન્ય વિસ્તારો સૌરાષ્ટ્રના તો ચોટીલા, રાજકોટ, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ આ બધા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળશે મિત્રો. મધ્ય ગુજરાત દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં પણ દહેજ, ભરૂચ, શિનોર, ડેડિયાપાડા, ઉમરપાડા આ બધા વિસ્તારોમાં સારો એવો વરસાદ જોવા મળશે. કોસંબા, વાંકલ, ઉમરપાડા, સુરત બધા દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે એમાં સારો એવો વરસાદ જોવા મળશે. બીલીમોરા, વલસાડ, આહવા, સાપુતારા, ભવનાથ, અંબોશી અને વલસાડ સુધીના તમામ વિસ્તારોમાં રાત્રિના સમયગાળા દરમિયાન પણ વરસાદી માહોલ જોવા મળી શકે છે. મધ્ય ગુજરાતમાં પણ અમદાવાદની આજુબાજુના તમામ વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી શકે છે. વાત કરીએ મિત્રો હવે ઉત્તર ગુજરાતની, તો ઉત્તર ગુજરાતમાં પણ રાત્રિના સમયગાળા દરમિયાન કેટલાક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળે તેવી શક્યતા રહેલી છે. રાત્રિના સમયગાળા દરમિયાન પાલનપુર, ડુંગરપુર, મહેસાણા આ બધા વિસ્તારો છે, ભિન્નમાલ ને એ બધા એમાં વિસ્તારોમાં વરસાદી માહોલ રાત્રે જોવા મળશે. હવે મિત્રો વાત કરીએ કચ્છ જિલ્લાની, તો કચ્છ જિલ્લામાં પણ આજે રાત્રિના સમયગાળા દરમિયાન વરસાદી માહોલ જોવા મળશે. હજુ પણ બે દિવસ માટે સારો એવો વરસાદી માહોલ જોવા મળશે. તેમજ સિસ્ટમનું પ્રેશર ગુજરાત ઉપર જોવા મળશે, પવનની ગતિમાં વધારો થશે, તેમજ આગામી સમયમાં વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે, એમાં પણ સારો એવો ગુજરાતમાં વરસાદ જામે અને જળમગ્ન વાતાવરણ જોવા મળે તેવી પણ પૂરેપૂરી સંભાવના રહેલી છે. અત્યારે આ સિસ્ટમ ધીરે ધીરે આગળ વધી રહ્યું છે અને ગુજરાત ઉપર તેની ટંપ રેખા વધશે અને ગુજરાતમાં તેનો વરસાદી માહોલ મેવાવડો જામશે તેવી પણ સંભાવના રહેલી છે. નિષ્ણાંતોના મત અનુસાર હવે ગુજરાતના ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પણ સારો એવો વરસાદી માહોલ જોવા મળશે તેવી પણ સંભાવના રહેલી છે. તો આ હતા અત્યારના તાજા હવામાન સમાચાર. વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને વિડીયોની લિંક મિત્રો સાથે શેર કરજો.